શિક્ષણ મંત્રી શાળાની મુલાકાતે આવ્યા. શાળામાં બાળકો સાથે પેઇન્ટિંગ કરી ફોટા પડાવ્યા. ચૌદ મહિનાથી બંધ નવી શાળાનું કામ અઠવાડિયામાં શરૂ કરાવવાનું વચન આપી ગયા. પછી શું? તો તેનો જવાબ છે આ દ્રશ્યો, જે સમરોલી ગામના છે અને અહીં જ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ શાળાની મુલાકાત લીધી હતી. સાથે જ શાળાના પ્રાંગણમાં બની રહેલી નવી શાળાનું નિરીક્ષણ કર્યું હતું, જેનું કામ છેલ્લા ચૌદ મહિનાથી બંધ છે અને આ બંધ કામ એક અઠવાડિયામાં શરૂ કરવાની બાહેંધરી આપી હતી, પરંતુ આજે વીસ દિવસ વીતી ગયા છે છતાં હજુ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું નથી.
આ જે શાળાનું કામ બંધ છે એની પરિસ્થિતિનો ચિતાર મેળવવાનું થોડુંક જાણવાની કોશિશ કરી છે અને થોડાક દિવસો પહેલાં જ આપણા મંત્રી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ પણ મુલાકાત લઈ ગયા હતા અને એમણે પણ શાળાનું કામ વહેલામાં વહેલી તકે ચાલુ કરવાની ખાતરી આપી છે અને એ તરફના અમારા પ્રયત્નો શરૂ જ છે અને ગામના આગેવાનોને પણ અમે મળી ચૂક્યા છે અને ગામના આગેવાનોનો પણ ફૂલ સપોર્ટ, પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે અમને અને કામ વહેલામાં વહેલી તકે ચાલુ થાય એવા જ અમારા સૌના ગ્રામજનોના અને અમારા શાળાના પ્રયત્નો છે.
અહીં એક વાત એ પણ સામે આવી છે કે ચૌદ મહિના પહેલા સિમેન્ટ અને કોન્ક્રીટની ગુણવત્તા અંગે ફરિયાદ બાદ તેના સેમ્પલ લેવાયા હતા, જેનો રિપોર્ટ હજુ સુધી નથી આવ્યો. આમ અહીં સિત્તેર લાખના ખર્ચે બની રહેલા સાત ઓરડામાં ભ્રષ્ટાચારના છાંટા ઉડ્યા હોય તેવું લાગે છે.
જૂનું મકાન હોવાથી તોડી પાડેલું અને એની જગ્યાએ નવું મકાન મંજૂર કરેલું, પણ આજ દિન સુધી નવું બિલ્ડિંગ બન્યું નથી. હવે નવું બિલ્ડિંગ નહીં બનવાનું કારણ ગામના લોકોએ ફરિયાદ કરેલી કે બાંધકામ સારું નથી કરેલું, એના કારણે કામ બાંધકામ અટકાવેલું. પણ ઘણા લોકોની અધિકારીઓએ પણ, સરકારી અધિકારીઓ પણ વિઝિટ કરી, શિક્ષણ મંત્રીએ પણ વિઝિટ કરી અને છેલ્લે નિદાન એવું નીકળ્યું કે બાંધકામ એટલું બધું ખરાબ નથી. ગામના લોકોએ ઘણાએ જોયું કે બાંધકામ એટલું બધું ખરાબ નથી કે જે બંધ કરી દેવા જેવું છે.
સ્થિતિ એવી છે કે આજે વિદ્યાર્થીઓ પ્રાર્થના હોલમાં અને પતરાના શેડ નીચે છેલ્લા બે વર્ષથી ભણવા મજબૂર બન્યા છે, છતાં કોન્ટ્રાક્ટરના પેટનું પાણી નથી હલતું. તેના પરથી તો એવું જ લાગે છે કે કોન્ટ્રાક્ટરો શિક્ષણ મંત્રીનું પણ નથી માનતા. જો એવું ન હોય તો કેમ વીસ દિવસ પછી પણ કામ શરૂ ન થયું તે પણ એક સવાલ છે. Rakesh Solanki, V T V news, Navsari.